નમસ્કાર. આજરોજ અમારી ટીમ રાજકોટમાં સદભાવના પશુ હોસ્પિટલ ચાલે છે એની મુલાકાતે આવેલી છે. કોઈ પણ પશુ પક્ષી બીમાર થાય તો આ હોસ્પિટલ 24 કલાક કાર્યરત છે. મિત્રો, કોઈ ગાય છે એ ગર્ભવતી થાય અને બીમાર પડે, એક્સિડન્ટ થાય તો એને અહીંયા લાવવામાં આવે છે. પરંતુ કમનસીબે ઘણા બધા કેસીસમાં એવું થયું છે કે મા બચ્ચાને જન્મ આપીને તરત મરી જાય છે. આવા 10 જેટલા નાના નાના બચ્ચાઓ અત્યારે આ સંસ્થામાં છે જેની માં ગુજરી ગઈ છે. તો આ બાળકોને, આ જે બાળકો છે, નાના નાના બચ્ચાઓ છે, એને મોટા કેમ કરવા? એને બહારથી દૂધ આપવું પડે છે, કારણ કે આ બધા બચ્ચા વાછડા અને વાછડી ઘાસ ખાઈ શકતા નથી, એને દૂધ ઉપર જ રાખવા પડે છે. દર મહિને આ બચ્ચા માટે 10,000 રૂપિયાના દૂધનો ખર્ચો છે. જે કોઈ ભામાશાને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને, ગૌપ્રેમી મિત્રોને, અબોલ જીવોના પ્રાણીઓના મિત્રોને આ નાના નાના બચ્ચાઓના દૂધના ખર્ચ માટે 10,000 રૂપિયા એક મહિનાના, 2 મહિનાના, 5 મહિનાના, 10 મહિનાના આપવાની અનુકૂળતા હોય, પોતાની લક્ષ્મીનું શ્રીદાન આવા નાના નાના પારેવા જેવા બચ્ચાને ચરણે ધરી, જેની મા મરી ગયા છે, મરી ગઈ છે, એવા બચ્ચાને ચરણે ધરી ઈશ્વરના અનન્ય આશીર્વાદ પ્રાપ્ત કરવાની ભાવના હોય તો અમારો સંપર્ક કરી શકો છો. Mobile number 9825077306. ગાયના નાના નાના બચ્ચાઓની જરૂરિયાત, એની વ્યથા, એનું દુઃખ ને રજૂ કરતો આ શોર્ટ વિડીયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરવા આપ સૌને પ્રાર્થના.